મિત્રો, સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણની અંદર આપણને એવું કીધું છે કે તમારે ત્રિકોણ એએમપી એકરૂપ ત્રિકોણ એએમક્યુ સાબિત કરવાનું છે. નીચેની સાબિતીમાં ખૂટતા કારણો આપણે અહીંયા કારણો લખવાના છે. આપણને અહીંયા આકૃતિ આપેલી છે. ત્રિકોણ એએમપી એએમપી અને એએમક્યુ આ બે ત્રિકોણ છે, એ બંને ત્રિકોણ એકરૂપ છે. એના અહીંયા પગલાં આપ્યા છે અને પગલાં એકરૂપ શું કામે છે તેના કારણ આપણે અહીંયા લખવાના છે. સૌથી પહેલું પગલું એવું છે કે પીએમ બરાબર ક્યુએમ. જો આ પીએમ બરાબર ક્યુએમ, અહીંયા આપણને સંકેતો પણ આપેલા છે કે પીએમ અને ક્યુએમ જે બાજુ છે એ બંને બાજુ કેવી છે? સરખી છે. એટલે બંને બાજુના માપ આપણને કેવા મળે છે? એ સરખા ઓલરેડી આકૃતિમાં જ આપણને આપેલા છે. એટલે આપણે એ લખી શકાય કે ઓલરેડી આપેલ છે આકૃતિમાં. શેમાં આપેલા છે આપણને? આકૃતિમાં આ આપેલું જ છે. એટલે આપણે લખી શકાય કે એમ પીએમ બરાબર ક્યુએમ ઓલરેડી આપેલું છે. નંબર બે, ખૂણો પીએમએ, આ પીએમએ આ ખૂણો બરાબર ક્યુએમએ, ક્યુએમએ એ પણ આપણને આકૃતિમાં આપેલ છે. એટલે તેના આધારે આપણે લખી શકાય કે એ પણ આપણને આકૃતિમાં આપેલ છે, ત્યાં સંકેત દર્શાવે છે. એ જ પ્રમાણે એ એમ બરાબર એ એમ, એટલે એ એમ બરાબર એ એમ. જોજો, બંને ત્રિકોણ છે, આપણે તમે બે ત્રિકોણ લઈ લેશો, એ એમપી અને એ એમ ક્યુ, આ બંને ત્રિકોણમાં એ એમ બાજુ છે એ બંને ત્રિકોણની એક સામાન્ય બાજુ છે અથવા તો કોમન બાજુ છે. બંને આ બાજુ છે એ બંને ત્રિકોણને લાગુ પડે છે, એટલે સરખા માપની છે. તો આપણે બંને ત્રિકોણને લાગુ પડતી બાજુને આપણે શું કહીશું? સામાન્ય બાજુ. એ આપણે સામાન્ય બાજુ આપેલું છે. એ જ પ્રમાણે અહીંયા શું આપ્યું છે કે ત્રિકોણ એએમપી, એએમપી એકરૂપ ત્રિકોણ એએમ ક્યુ, એએમ ક્યુ. આપણે શેના આધારે? તમે જોજો અહીંયા, જો આ બાજુ બંનેની સામાન્ય છે, આ બાજુ બંનેની સામાન્ય છે, જો આપણે જોયું એમ, બરાબર? અને વચ્ચેનો ખૂણો પણ બંનેનો સરખો, એક જ માપના, સરખા માપનો છે, એવું આપણને આકૃતિમાં દર્શાવ્યું છે. તો અહીંયા ત્રિકોણ એએમપી એકરૂપ ત્રિકોણ એએમક્યુ કોના આધારે, કઈ શરતના આધારે થાય છે? તો કે આ બા ખુ બા, બાજુ ખૂણો બાજુ, એટલે બાખુબા શરતને આધારે, બાખુબા શરતના આધારે આ બંને ત્રિકોણ એકરૂપ થાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરળતાથી તમારી પાસે જો આપણે જે ચાર શરૂઆતમાં જે વિડીયોમાં આપણે શીખ્યા હતા ચાર બાબતો, કે એકરૂપતાની ચાર બાબતોમાં બાબા બા, બાખુબા, ખુબાખુ અને કાકબા, તેનો અભ્યાસ તમે પહેલાં કરેલો હોય, જાણતા હો તો તમે સરળતાથી આવા દાખલા ઉકેલી શકો. તો આ વિડીયો જોઈ દાખલા શીખતા રહેજો, લાઇક કરતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.